સાથે સાથે જે 53 જેટલા સ્ટેશનો છે, મેટ્રો રેલ સુવિધા તેને મળી રહેશે. મેટ્રો ફેઝ 2 મહાત્મા મંદિર રૂટ રહેશે અને ત્યાંથી ગાંધીનગર પહોંચી શકાશે, સચિવાલય સુધી જશે. ઘણા બધા સ્ટેશનો છે તેને આવરી લેવામાં આવશે અને લોકોને પણ એક રાહત થશે, કારણ કે તે લોકોએ હવે સચિવાલય સુધી જવું હશે તો સીધા જ મેટ્રોમાં બેસીને સચિવાલય સુધી પહોંચી શકશે. એટલે આ એક મોટી ભેટ છે ગાંધીનગરના લોકો માટેની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સપનું જોયું હતું ને આખરે તેમનું આ સપનું પૂરું થયું છે અને થોડીક જ વારમાં એ જગ્યા પર પહોંચશે. મેટ્રો ફેઝ 2નું લોકાર્પણ પ્રધાનમંત્રીના હસ્તે. સીધા જઈશું અમારા સંવાદદાતા હિતલ, ત્યાંથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, પ્રધાનમંત્રીએ સપનું જોયું હતું ને આખરે સપનું પૂરું થયું છે. ગાંધીનગરમાં પ્રધાનમંત્રી પહોંચ્યા છે, મેટ્રો ફેઝ 2 અને તેનું લોકાર્પણ તેમના હસ્તે.
જી, ચોક્કસ એવું કહીશ. કેમેરામેન અત્યારે પ્રધાનમંત્રી મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન છે એની ઉપર નિરીક્ષણ કરવા ગયા છે. સ્વાભાવિક છે કે આ દ્રશ્યો છે એ દ્રશ્યો તમને ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી અંદર ગયા છે અને એ દેખાઈ રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે અહીંયા જે કાર્યક્રમો ચાલે છે એ કાર્યક્રમો એક તરફ પ્રધાનમંત્રી અંદર છે અને પ્રધાનમંત્રી અંદર હોવાના કારણે એમની સાથે ઉચ્ચ અધિકારીઓ છે, ત્યાં જે પ્રકારની બનાવવામાં આવ્યું છે તેને પણ પ્રધાનમંત્રી જોશે અને તેમની સાથે મુલાકાત કરશે એ પ્રકારની અત્યારે માહિતી સામે આવી રહી છે. સ્વાભાવિક છે કે આ મેટ્રો સ્ટેશન છે વિશેષ એટલા માટે છે કે અહીંથી સીધી જ એક વોકવે બનાવવામાં આવ્યો છે જે ગાંધીનગર રેલવે સ્ટેશનને જોડતો છે, એટલે કે મેટ્રોમાંથી ઉતરીને મુસાફર સીધો જ ગાંધીનગર રેલવે સ્ટેશન જઈ શકે એ પ્રકારનો વોકવે પણ અહીંયા બનાવવામાં આવ્યો છે, એ પ્રકારની સુવિધા છે. સ્વાભાવિક છે કે ફેઝ 2નું લોકાર્પણ પ્રધાનમંત્રી દ્વારા કરી દેવામાં આવ્યું છે અને આ ફેઝ 2 પૂરો થતાં પ્રધાનમંત્રીનું જે સપનું હતું એ સપનું પૂર્ણ થયું છે એવું ચોક્કસ કહી શકાય. આ પ્રકારના સીધા દ્રશ્યો અત્યારે અહીંયા છે અને જે પ્રકારે ફેઝ 2નું કામ થયું છે એ ફેઝ 2માં કામની વાત કરીએ અને જે ખાસ કરીને સીધી રીતે જોવા જઈએ તો આ ફેઝમાં મહત્વની જે કામગીરી છે એ કામગીરી એટલા માટે કહી શકાય કે પ્રધાનમંત્રી ફેઝ 2નું લોકાર્પણ કરી લીધું છે અને આ લોકાર્પણમાં ફેઝ 2માં 28.2 કિલોમીટરનો રૂટ છે અને કુલ હવે 22 સ્ટેશન બની ગયા છે. તેની લંબાઈની વાત કરીએ તો 28.2 કિમી જેટલી લંબાઈ છે, 22 રેલવે સ્ટેશન છે અને અત્યાર સુધી કુલ જે પ્રકારે મેટ્રો સ્ટેશનમાં 68 કિલોમીટરનો રસ્તો એનાથી સીધો નિર્માણ થયો છે અને જેનાથી સીધું જોડાશે. એટલે ગાંધીનગર અમદાવાદ વચ્ચે મેટ્રો સ્ટેશન છે એ હવે મહાત્મા મંદિર સુધી સીધી રીતે જોડી શકાશે એવું ચોક્કસ કહી શકાય. એટલા માટે જે સ્ટેશનો અહીંયા બનાવી દેવામાં આવ્યા છે એ સ્ટેશનો તમામ વસ્તુઓ આવતીકાલથી મહાત્મા મંદિર સુધી મેટ્રો આવતી દોડતી થશે. આજે પ્રધાનમંત્રીએ તેનું લોકાર્પણ કર્યું છે અને લોકાર્પણ બાદ સીધી રીતે આ ફેઝ 2નું કામ ની પૂર્ણાહુતિ છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રીએ એક સપનું જોયું હતું, એ સપના અંતર્ગત સીધી રીતે ફેઝ 2નું કામ થાય અને મહાત્મા મંદિર, કારણ કે વાઇબ્રન્ટ ગુજરાતથી માંડીને અનેક કામગીરીઓ છે એ કામગીરી અંતર્ગત થતું હોય છે, એટલા માટે આ કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવી છે એવું ચોક્કસ નિધિ કહી શકાય. જી નિધિ,
બિલકુલથી હિતલ, લોકો માટે આ સુવિધા ઊભી કરવામાં આવી છે. ગાંધીનગરના લોકોને કેટલી રાહત થશે આનાથી?
લોકોનો ઉત્સાહ જે છે સ્વાભાવિક છે કે અહીંયા જે પ્રકારની આખા જે તૈયારીઓ કરી હતી એ તૈયારીઓ સીધી રીતે જોઈ શકાય છે, કારણ કે અહીંયા ક્યાંક ને ક્યાંક સીધી રીતે રાસ ગરબાની રમઝટ છે, ડાંગી નૃત્ય કરવામાં આવ્યું છે અને ગુજરાતી અને ગુજરાતની તમામ સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને જોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે પ્રધાનમંત્રીના આજે સ્વાગત છે. પ્રધાનમંત્રી ગાંધીનગર આવ્યા છે, લાંબા સમય પછી ગાંધીનગર આવ્યા છે અને એમાં પણ વિકાસ કામ આપવા આવ્યા છે, ત્યારે ગાંધીનગરોમાં અનોખો ઉત્સાહ છે અને એ ઉત્સાહ અત્યારે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ક્યાંક ને ક્યાંક અહીંયા સ્ટેશન ઉપર પ્રધાનમંત્રી 10 મિનિટ રોકાવાના છે, 10 મિનિટ પછી સીધા જ તેઓ રાજભવન જવા રવાના થશે. આ પ્રકારનો શેડ્યુલ અત્યારે બનેલો છે. જી.
જી હિતલ, અમદાવાદ ગાંધીનગર ટ્વિન સિટીનું સપનું આ પ્રધાનમંત્રી મોદીનું હતું, તો આ પ્રોજેક્ટને લઈ અને તેમાં કેટલી સફળતા?
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. મેટ્રો ફેઝ 2નું લોકાર્પણ કર્યું છે. લોકોમાં એટલો ઉત્સાહ છે કારણ કે લોકોને ખૂબ જ રાહત મળવાની છે. સાથે સાથે એક એ વાત પણ કરીએ કે પ્રધાનમંત્રીનું આ સપનું હતું, પ્રધાનમંત્રીનું સપનું આખરે પૂરું થયું છે, કારણ કે આપણે સપના જોઈએ છે પરંતુ આપણી સામે તે હકીકત બનતા ખૂબ ઓછા લોકો જોઈ શકે છે. પ્રધાનમંત્રીએ આ સપનું જોયું, તેને હકીકત કરીને બતાવ્યું અને આજે ખુશીનો પાર નથી, કારણ કે સ્થાનિકોને તેનો સીધો લાભ મળવાનો છે. મહાત્મા મંદિરથી મેટ્રો ફેઝ 2નું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યાં પહોંચ્યા છે અને સીધા તેઓ જશે અહીંયાથી. આપ જુઓ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમનો કાર્યક્રમ અલગ અલગ રહ્યો છે, સોમનાથ, ત્યારબાદ રાજકોટ અને પછી ગાંધીનગર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મહેમાન બન્યા છે ત્યારે ઉત્સાહ લોકોમાં હોય એ ખૂબ જરૂરી છે, કારણ કે લોકોને ભેટ જેટલી મળી છે અને જે સુખ સુવિધાઓમાં લોકોને વધારો થયો છે. અને આજે ગાંધીનગરવાસીઓમાં એટલો આનંદ છે, કારણ કે એક જવા આવવાનો જે રસ્તો છે તેમનો સરળ બન્યો છે. આજે ફેઝ 2નું લોકાર્પણ પ્રધાનમંત્રીએ કર્યું છે, તેની અંદર 22 જેટલા સ્ટેશનો છે તેને આવરી લેવામાં આવ્યા છે અને જે આ એક સુખ સુવિધા લોકો માટે ઊભી કરવામાં આવી છે તેનાથી લોકોને ખૂબ જ ખુશી છે. બંસી.
જી દીક્ષિતા, લોકોને આર્થિક, માનસિક અને શારીરિક ત્રણેય રીતે સરળતા રહેશે હવે, કારણ કે અમદાવાદ ગાંધીનગરનું જે અંતર છે અને ખાસ કરીને આ મેટ્રો ફેઝ 2નું જે કામ છે તેને લઈ લોકોમાં ઉત્સાહ. પ્રધાનમંત્રી મોદી જે રીતે વતનમાં પધાર્યા છે, આજે તેમનો જે બીજો દિવસ, ત્યારે પીએમ મોદી અત્યારે હાલ ગાંધીનગર પહોંચ્યા છે. તેમનો કાફલો ધીમે ધીમે આગળ વધી રહ્યો છે, તો લોકો પણ તેમને આવકારી રહ્યા છે, કારણ કે વતનમાં આવ્યા છે, અનેક ભેટ લઈને આવ્યા છે, અનેક લોકાર્પણ, અનેક ઉદ્ઘાટન સાથે પ્રધાનમંત્રી મોદીનું આગમન થયું છે. ત્યારે તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.